મહિલા એક એવું પાત્ર જે દરેક વસ્તુને આરામથી મેનેજ કરી શકે, પછી તે રસોડું હોય કે પછી બહાર જઈને કામ કરવાની વાત. આજના સમયમાં મહિલાઓએ ઉંમરો ઓળંગી અને આકાશમાં ઉડવા પોતાની પાંખો ફેલાવી રહી છે. નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું ખુશ્બુ. આજે વાત છે કેટલીક એવી મહિલાઓની જેઓએ ધીરે ધીરે પાંખો ફેલાવવાની શરૂઆત કરી અને આજે તેઓ સફળતાના ઉચ્ચ શિખરે છે. કલ્પના ચાવલા, સ્ટાર સુધીની ઉડાન. કલ્પના ચાવલા સ્પેસની મુસાફરી કરનાર પ્રથમ ભારતીય મૂળની મહિલા છે. હરિયાણાના નાના શહેરથી તારાઓ સુધીની તેની સફર એવા તમામ લોકોને ઇન્સ્પાયર કરી જાય છે જે આગળ ડગલું ભરવાનું વિચારી રહ્યા છે. અસંખ્ય પડકારોનો સામનો કરવા છતાં તેને એરોસ્પેસ એન્જિનિયરિંગ માટેના તેના જુસ્સાને સ્વીકાર્યો અને ઊંચાઈના એવા શિખર પર પહોંચી છે. મેરીકોમ. મેરીકોમ એ વિશ્વના સર્વશ્રેષ્ઠ બોક્સરોમાંની એક છે, જે મણિપુરના એક ગરીબ પરિવારમાંથી આવી અને અનેક સમસ્યાઓનો તેને સામનો કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે. મેરીકોમ પોતાની પ્રતિભા અને હુનરના દમ પર એક નહીં અનેક મેડલ સિદ્ધ કરી કેટલાય રેકોર્ડ બનાવીને ઇતિહાસ રચ્યો છે, જે બધું જગ જાહેર છે. કિરણ મજુમદાર, મહિલા ઉદ્યોગ સાહસિક અને બાયોકોન ઇન્ડિયાના સ્થાપક, જે એક સફળ ઉદ્યોગ સાહસિક અને બિઝનેસ વુમન છે. કિરણ મજુમદાર દેશના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારોથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે. અરુણિમા સિન્હા, ભૂતપૂર્વ રાષ્ટ્રીય વોલીબોલ ખેલાડી અને માઉન્ટ એવરેસ્ટ સર કરનાર વિશ્વની પ્રથમ મહિલા. અરુણિમા સિન્હા એ પ્રથમ વિકલાંગ મહિલા છે જેણે માત્ર માઉન્ટ એવરેસ્ટ જીત્યો નથી, પરંતુ વિશ્વના તમામ ઉચ્ચ પર્વત શિખરોને પણ જીતવા માટે સંકલ્પબદ્ધ છે. પ્રખ્યાત લેખિકા અને પરોપકારી સુધા મૂર્તિએ પોતાનું જીવન અન્ય લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સમર્પિત કર્યું છે. સુધા મૂર્તિ ઔદ્યોગિક જગતમાં એક મોટું અને આદરણીય નામ છે. એટલું જ નહીં, ભારતની સૌથી મોટી ઓટો મેન્યુફેક્ચરિંગ કંપની ટેલ્કોમમાં કામ કરનારી પ્રથમ મહિલા એન્જિનિયર પણ છે. જ્યારે પણ શક્તિશાળી અને સફળ મહિલાઓની વાત થાય છે ત્યારે ઇન્દ્રા નુઈનું નામ પણ સામે આવે છે. તે પેપ્સિકોનના ચેરપર્સન અને સીઈઓ પણ રહી ચૂક્યા છે. આયોજન અને હિંમત સાથે તેની નવીન વિચારશીલતાને તેને પૃથ્વી પરની શ્રેષ્ઠ મહિલા સાહસિકોમાંની એક બનાવી છે. તો આ તો ફક્ત અમુક નામ છે જેમણે પોતાની કારકિર્દીમાં સિદ્ધિ હાંસલ કરી છે. આવી અનેક મહિલાઓ છે જે રોજબરોજ સ્ટ્રગલ પણ કરે છે અને બધું જ મેનેજ કરે છે. આવી જ મહિલાઓને ન્યૂઝ કેપિટલનું સલામ અને આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.